આજે બાલવાટિકાના ભૂલકાઓને પ્રવૃત્તિ પોથીમાં વર્કશીટ કરવાની છે. બાળકોને વર્કશીટ ત્રેવીસ સમજાવવાની છે અને તેઓ તે કરવા પ્રયત્ન કરશે. ચાલો બાળકો, તૈયાર છો બધા? તો ચાલો, સરસ મજાનું ગુલાબ કરી દ્યો, સરસ મજાનું કમળ કરી દ્યો, સરસ મજાનું પતંગિયું કરો. સરસ, વેરી ગુડ, ખૂબ સરસ. ચાલો, સરસ મજાની તાલી પાડી દ્યો. ખૂબ સરસ. તો ચાલો, તમને હું પહેલાં વર્કશીટ સમજાવું છું. વર્કશીટ જે ત્રેવીસ છે તેની અંદર શેમાં પાણી વધારે સમાઈ શકે છે? માનો કે પેલા જે ડોલ, તપેલીને ટાંકો આપ્યો છે ત્રણેય લાઈનમાં, તો એમાંથી શેમાં વધારે સમાય? તો ટાંકામાં તમારે ખરું કરવાનું છે. ખરું એટલે કે આવી રીતે એમાં તમારે પેન્સિલથી નિશાની કરવાની છે ખરાની. અને પછી બીજું છે, એમાં તગારું છે, ગ્લાસ છે અને પાણીની બોટલ છે, તો શેમાં વધારે પાણી સમાય? હા, શેમાં? તગારામાં. તો એમાં ખરું કરવાનું છે. ગોળ રાઉન્ડ નાનું આપ્યું છે ને, એમાં ખરું કરવાનું. પછી છે પાણીની બોટલ અને પાણીનો જે જગ છે અને ચમચી છે, તો ત્રણેયમાંથી શેમાં વધારે પાણી સમાય? જગ. એટલે વચ્ચે જે મોટી બોટલ છે, વચ્ચે જે મોટી આપણે પાણીની બોટલ ભરવામાં આવે છે, બરોબર, પ્લાસ્ટિકની મોટો બંબો કહે છે એને, એ એમાં વધારે સમાય, એટલે વચ્ચે રહ્યું એમાં ખરું કરવાનું છે. પછી નીચે ચમચી, લોટો ને જગ ત્રણ વાનું આપ્યું છે, તો ત્રણેયમાંથી કયા જગમાં વધારે પાણી સમાય? જગ. હા, સ્ટીલનો જગ દોરેલો છે, એમાં વધારે સમાય. તો ચાલો, પેન્સિલથી તમે બધા ખરું કરો, બરોબર. ચાલો, પહેલાંમાં તમે જવાબ આપ્યો છે ટાંકો, તો ટાંકો જોવો અને એમાં તમે ખરું કરો. ચાલો, જો આ બેને સરસ ટ્રાય કરી છે. આવી રીતે શ્રદ્ધાબેને ખરું કર્યું છે. ચાલો ચાલો, કરવા માંડો તો બધા પેન્સિલથી. ઘણાએ પ્રયત્ન કર્યા છે, ઘણાને ખ્યાલ આવી ગયો છે, એટલે એ પ્રમાણે.
હા, બરોબર છે. જો અહીંયા ખરું કર્યું છે, પછી બીજામાં શેમાં ખરું કર્યું? તગારામાં. બરોબર છે. ચાલો, પછી પછી તમારે ઘણાને થઈ ગયું છે અને જેને બાકી છે એને મેં સમજ આપી છે એ પ્રમાણે કરવાનું છે. ઘણાને સમજાઈ ગયું છે, એણે કરી નાખ્યું છે. જો આ જયભાઈ છે તો જયભાઈએ કરી નાખ્યું છે. પહેલાંમાં ટાંકામાં ખરું કર્યું, પછી તગારામાં, પછી વચ્ચે પાણીની બોટલમાં અને નીચે સ્ટીલના જગમાં. તો આવી રીતે તમારે પ્રયત્ન કરવાનો છે. ચાલો, આવડી જશે ને? મજા આવે છે? પ્રવૃત્તિ પોથીમાં વર્કશીટ કરવાની મજા આવે છે ને? તો સરસ મજાની તાલી પાડી દો. હાલો, સરસ, વેરી ગુડ, સરસ પ્રયત્ન કરો છો હો, શાબાશ.